અંકલેશ્વર હાંસોટ સમસ્ત આદિવાસી સમાજ દ્વારા ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં સમાજના યુવાનો જોડાયા હતા. સ્વાતંત્ર્ય સેનાની અને ક્રાંતિકારી ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતીની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અંકલેશ્વર હાંસોટ સમસ્ત આદિવાસી સમાજ દ્વારા પણ ઉજવણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના ભરૂચી નાકા સ્થિત ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર અર્પણ કરવામાં આવ્યા હતા અને ભગવાન બિરસા મુંડાના મહાન કાર્યોને યાદ કરાયા હતા. આ કાર્યક્રમમાં વિનય વસાવા, નીતિન વસાવા, સુનિલ વસાવા સહિતના આગેવાનો તેમજ આદિવાસી સમાજના યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
જય આદિવાસી, જય જોહાર. ધરતી આબા વીર બિરસા મુંડા, જેમની આજે 150મી જન્મ જયંતિ આજે અમે અંકલેશ્વર ખાતે સૌ યુવાનો ભેગા મળીને ઉજવણી કરી અને ફૂલહાર કર્યા છે. ધરતી આબા બિરસા મુંડા, જેમણે જળ, જંગલ, જમીન અને સંસ્કૃતિની પરંપરાગત એમને રક્ષા કરી અને અંગ્રેજો સામે સ્વતંત્ર સેનાની અમારા વીર બિરસા મુંડાએ જે લડત આપી અને આજે પણ આ આદિવાસીઓના જે હક અધિકારોની રક્ષા કરી, ત્યારે અમે આજે બિરસા મુંડાજીની જન્મ જયંતિની ઉજવણી ખૂબ લાગણીથી અનુભવીએ છીએ અને સારું એ કરીએ છીએ. જય આદિવાસી, જય જોહાર.
જય આદિવાસી, જય જોહાર. ધરતી આબા ક્રાંતિકારી વીર બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ છે. અંકલેશ્વરમાં બિરસા મુંડા સર્કલ પર આજે ફૂલ અર્પણ કરીને એક નાનકડો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એમાં સમસ્ત અંકલેશ્વર હાંસોટના આદિવાસી સમાજના નવ યુવાનો જોડાયા હતા અને સાથે સાથે બિરસા મુંડાજીની જે જળ, જંગલ, જમીનની લડત હતી, સૌથી નાની ઉંમરમાં જે શહીદ થયેલા હતા, એમની લડત આજે પણ સમસ્ત આદિવાસી સમાજ લડી રહ્યા છે ને જે લડત આવનારા દિવસોમાં પણ ચાલુ રહેવાની છે. બિરસા મુંડાજીએ જે નારો આપ્યો હતો કે અબુઆ દેશમાં અબુઆ રાજ, એ નારાની સાથે અમે આજે બિરસા મુંડાજીની જન્મ જયંતિ ઉજવી રહ્યા છે. જય આદિવાસી, જય જોહાર.